નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું રૂદ્રાક્ષ ધારણ કરવાના દસ નિયમો. સાવધાન મિત્રો, જો તમે આ નિયમનું પાલન નહીં કરો તો તમને રુદ્રાક્ષથી લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે. સકારાત્મકતાને બદલે તમને નકારાત્મકતા મળી શકે છે. જો તમે નિયમોનું પાલન નહીં કરો તો તમારી આવક વધશે નહીં, પૈસા અને સંપત્તિમાં સમસ્યા આવશે અને ઘરમાં ઘણી અપ્રિય ઘટનાઓ બનતી રહેશે. તો મિત્રો, આ વિડિયો પર સાચા દિલથી કોમેન્ટ કરો અને જો તમે ભગવાન શિવના ભક્ત છો તો તમે રુદ્રાક્ષ પહેરવાનું વિચારતા જ હશો અને દરેક શિવ ભક્તે પણ રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. પરંતુ તમારે જાણવું જોઈએ કે જો તમે રુદ્રાક્ષ પહેર્યા હોય તો નિયમો વિના તે ફાયદાને બદલે નુકસાન પહોંચાડી શકે છે અને કેટલાક સંજોગોમાં રુદ્રાક્ષ પહેરવા પર પ્રતિબંધ છે. આજના સમયમાં કોઈ વ્યક્તિ જીવનમાં દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માંગે છે. આવી સ્થિતિમાં જો તમે રુદ્રાક્ષ ધારણ કરવાનું વિચારી રહ્યા છો તો તમે સાચું વિચારી રહ્યા છો. સૌથી પહેલા તમારે રુદ્રાક્ષ ધારણ કરવાના કેટલાક નિયમો જાણી લેવા જોઈએ. જે લોકો રુદ્રાક્ષ ધારણ કરે છે તેમના માટે શાસ્ત્રોમાં કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવ અને અક્ષ એટલે કે આંસુથી થઈ છે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમે પહેલેથી જ સબસ્ક્રાઇબ કર્યું છે તો મારા હૃદયથી તમારો આભાર. આ વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, રુદ્રાક્ષ ધારણ કરવાથી અનેક રોગોથી રક્ષણ મળે છે અને કુંડળીમાંથી અનેક પ્રકારના દોષ દૂર થાય છે. જો દુર્ગુણો અને પાપો દૂર થઈ જાય તો જીવન સુખી બને છે અને તેની સાથે જે લોકો લાંબા સમયથી આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ પણ ઓછી થઈ શકે છે. હિન્દુ ધર્મમાં રુદ્રાક્ષને ચમત્કારિક અને અલૌકિક માનવામાં આવે છે. રુદ્રાક્ષ એક મુખીથી લઈને એકવીસ મુખીઓ જોવા મળે છે, જેનું પોતાનું આગવું મહત્વ છે. તો આવો જાણીએ રુદ્રાક્ષ ધારણ કરવાના નિયમો અને ફાયદાઓ. પણ સાથે એ જાણીશું કે કયા લોકોએ રુદ્રાક્ષ ન પહેરવો જોઈએ. પરંતુ રુદ્રાક્ષ ધારણ કરતા પહેલા રુદ્રાક્ષને શુદ્ધ કરવા અને સાબિત કરવાના કેટલાક નિયમો છે, જેનું પાલન કરવું જરૂરી છે.
નંબર એક, જ્યારે પણ તમે રૂદ્રાક્ષ ધારણ કરો ત્યારે નીચેની બાબતોનું વિશેષ ધ્યાન રાખો. માનસિક અને આંતરિક શુદ્ધતા જાળવો. રૂદ્રાક્ષ ધારણ કરતા પહેલા સ્નાન કરો. ભગવાન શંકરના પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયના જાપ સાથે રૂદ્રાક્ષ ધારણ કરી શકો છો. રૂદ્રાક્ષ ધારણ કરતા પહેલા તમે ભગવાન શંકરની પૂજા કરી શકો છો, અભિષેક કરી શકો છો. તમે ઈચ્છો તો શિવ વિશે ચર્ચા કરી શકો છો અથવા કોઈપણ પ્રકારની વિધિ કરાવી શકો છો. જો તમે વ્યક્તિગત રૂપે રૂદ્રાક્ષ ધારણ કરો છો તો ચોક્કસપણે ભગવાન શંકર અને શક્તિનું ધ્યાન કરો અને શક્ય હોય ત્યાં સુધી તેમની પૂજા કરો. રુદ્રાક્ષના ઝડપી પરિણામો જોવા માટે તમારે સાચા નિયમો સાથે રૂદ્રાક્ષ ધારણ કરવો જોઈએ અને ખાસ કરીને આદિ યોગી મહાદેવના પગલે ચાલવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમે મહાદેવ મહાયોગી દ્વારા આપવામાં આવેલા સિદ્ધાંતોને અનુસરીને રૂદ્રાક્ષ ધારણ કરશો તો સાત દિવસમાં તમને અદ્ભુત સકારાત્મક પરિણામ જોવા મળશે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. નંબર બે, તમારા રુદ્રાક્ષને ક્યારે કોઈ રસાયણ એટલે કે સાબુ, શેમ્પૂ વગેરેના સંપર્કમાં આવવા ન દો. જો તમે આ કરો છો તો રુદ્રાક્ષની ઊર્જા બદલાઈ શકે છે અને જો તમે વારંવાર આ કરો છો તો રૂદ્રાક્ષ એક સામાન્ય વસ્તુ બની જાય છે, જે ગળામાં પહેરવામાં આવે કે ન પહેરાય તેનાથી કોઈ ફરક પડતો નથી. નંબર ત્રણ, શાસ્ત્રો અનુસાર રૂદ્રાક્ષ ખૂબ જ કઠણ હોય છે. તેને ચંદનના તેલથી માલિશ કરવી જોઈએ. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, જો તમે રૂદ્રાક્ષ ધારણ કર્યો હોય અને એક અઠવાડિયા સુધી ઉતારી લો તો આ રૂદ્રાક્ષ અંદર જાય છે. ઊંઘની સ્થિતિમાં એટલે કે તેની અસર ખોવાઈ જાય છે, તેથી તેને લાંબા સમય સુધી દૂર ન રાખો. જો કોઈ કારણસર તમારે એક અઠવાડિયા, બે અઠવાડિયા સુધી રૂદ્રાક્ષ ઉતારવાની જરૂર હોય તો પછી તમારે તેને પુનર્જીવિત કરવું પડશે. તમે આ પદ્ધતિ મંત્ર દ્વારા અથવા ભગવાન શંકરના પંચાક્ષર મંત્રનો ઉપયોગ કરી શકો છો. નંબર ચાર, રૂદ્રાક્ષ ક્યારે ન ધારણ કરો જેમાં કોઈ અલગ તિરાડ હોય એટલે કે નુકસાની વાર હોય. જો તમે પહેરેલા રુદ્રાક્ષમાં તિરાડ પડી ગઈ હોય તો તેને પહેરવાનું બંધ કરી દો, કારણ કે આવા રૂદ્રાક્ષ પહેરવાથી તમારા પર સકારાત્મકને બદલે નકારાત્મક અસર પડી શકે છે. નંબર પાંચ, તમે જે રૂદ્રાક્ષ પહેરો છો અથવા તમે જે રુદ્રાક્ષની માળા પહેરી રહ્યા છો તે કોઈપણ પરિવારના સભ્ય, મિત્ર વગેરે સાથે શેર કરશો નહીં. જ્યારે તમે ભગવાનના ચરણોમાં રુદ્રાક્ષની માળા સંપૂર્ણપણે અર્પણ કરવા માંગતા હો તો તમે તેને ભગવાનના મૂળ સ્થાન પર છોડી શકો છો અથવા તેને ગંગામાં પ્રવાહિત કરી શકો છો.
સામાન્ય રીતે જો કોઈ વ્યક્તિની કુંડળીનો સ્વામી ગુરુ હોય અથવા મીન અથવા ધનુ હોય તો આવા લોકોએ ગુરુવારે જ રૂદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. જો કુંડળીમાં ચંદ્ર, બુધ કે સૂર્ય હોય તો સોમવારે રૂદ્રાક્ષ ધારણ કરો. આ પણ રૂદ્રાક્ષ ધારણ કરવાનો ખાસ નિયમ છે. નંબર છ, હંમેશા યોગ્ય રુદ્રાક્ષનો ઉપયોગ કરો. આજે બજારમાં રુદ્રાક્ષના નામે પ્લાસ્ટિકના બનેલા અને રુદ્રાક્ષ જેવા દેખાતા અન્ય પ્રકારના બીજ વેચાઈ રહ્યા છે, જેમાંથી એક છે ભદ્રાક્ષ. તો જ્યારે પણ તમે રુદ્રાક્ષ ખરીદો તો હંમેશા પ્રમાણિત મેળવો. માત્ર રુદ્રાક્ષ કોઈ વિશ્વાસપાત્ર સ્થાનથી ખરીદો જે લાંબા સમયથી એક જ કાર્ય કરી રહ્યા હોય છે. તમે તમારા શહેરમાં પણ આવી દુકાન શોધી શકો છો. નંબર સાત, રૂદ્રાક્ષ ધારણ કર્યા પછીના નિયમો. રુદ્રાક્ષની માળા કે બંગડી પહેરવાના નિયમો. રૂદ્રાક્ષ ધારણ કર્યા પછી શું ન કરવું જોઈએ? જો તમે રૂદ્રાક્ષ ધારણ કર્યું છે, ભગવાન ભોલેનાથના ભક્ત બની ગયા છો, જે પણ કારણસર તમે રૂદ્રાક્ષ ધારણ કર્યો છે, તો તેની પૂજા કર્યા પછી જે નિયમોનું પાલન કરવું જોઈએ તે ખૂબ જ વિશેષ છે, નહીં તો તે તમને આડકતરી રીતે નુકસાન પહોંચાડી શકે છે. શાસ્ત્રો અનુસાર ગર્ભવતી મહિલાઓએ રુદ્રાક્ષ પહેરવાનું ટાળવું જોઈએ, પરંતુ જો કોઈએ તેમને આવું કરવાની સલાહ આપી હોય તો આવી સ્થિતિમાં બાળકના જન્મ સમયે રુદ્રાક્ષ કાઢી નાખવો જોઈએ અને પછી જ રુદ્રાક્ષને ફરીથી પહેરવો જોઈએ. સૌર સમયગાળાથી શુદ્ધિકરણ મેળવવું જોઈએ. રૂદ્રાક્ષ ધારણ કરતા પહેલા આ વાતનું ધ્યાન રાખો કે રુદ્રાક્ષનું શુદ્ધિકરણ કરવું જોઈએ. સ્મશાન યાત્રામાં જવું જરૂરી હોય તો રુદ્રાક્ષ કે રુદ્રાક્ષની માળા કાઢીને ઘરમાં રાખવી જોઈએ. નંબર આઠ, જો ઘરમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો આવી સ્થિતિમાં પણ રુદ્રાક્ષ ઉતારી લેવો જોઈએ અને સૂતક પૂર્ણ થયા પછી જ્યારે ઘરની શુદ્ધિ થઈ જાય છે ત્યારે રુદ્રાક્ષને ગંગાજળથી શુદ્ધ કરીને ધારણ કરવો જોઈએ. પસુતી વખતે રુદ્રાક્ષની માળા ધારણ ન કરવી. રુદ્રાક્ષની માળા ધારણ કર્યા પછી કોઈ પણ પ્રકારનું માદક દ્રવ્યનું સેવન ન કરવું. ટોયલેટ જતી વખતે પણ રુદ્રાક્ષની માળા ના રાખવી જોઈએ. રુદ્રાક્ષને માત્ર શરીરના ઉપરના ભાગમાં, માત્ર નાભીની ઉપરના ભાગમાં જ ધારણ કરવું જોઈએ. સ્ત્રીઓને ફક્ત ગળામાં જ રુદ્રાક્ષ ધારણ કરવાની અનુમતિ આપવામાં આવી છે. શાસ્ત્રો અનુસાર રુદ્રાક્ષ ધારણ કર્યા પછી તામસિક ભોજન, ધૂમ્રપાન અને દારૂનું સેવન ન કરવું જોઈએ. જો તમે કરો છો તો રુદ્રાક્ષને પહેલા ઉતારીને કોઈ પવિત્ર સ્થાન પર રાખવું જોઈએ. તેને ધારણ કરતી વખતે વ્યક્તિ બિલકુલ જૂઠું બોલી શકતું નથી, કારણ કે ભગવાન શંકર જૂઠાણાથી ખૂબ જ ક્રોધિત હોય છે. શારીરિક સંબંધ બાંધતા પહેલા રુદ્રાક્ષને કાળજીપૂર્વક ઉતારવું જોઈએ.
શાસ્ત્રો અનુસાર જો તમે જીમમાં જાવ, સ્વિમિંગ કરો કે સ્નાન કરો તો રુદ્રાક્ષની માળા ઉતારો. શાસ્ત્રોમાં અંગે સ્પષ્ટ સૂચના છે. અમુક સંજોગોમાં રાત્રે સૂતી વખતે રુદ્રાક્ષ ઉતારવાની સલાહ આપવામાં આવે છે. જો તમે સૂતી વખતે રુદ્રાક્ષને ઓશિકા નીચે રાખો તો તે ખરાબ સપનાઓથી બચો છો. રાત્રે સૂતી વખતે રુદ્રાક્ષ ઉતારી લેવું વધુ સારું છે, અથવા જો તમે સૂતી વખતે પણ રુદ્રાક્ષ ધારણ કરતા રહો તો રાત્રે એક વખત અવશ્ય સ્નાન કરો. રુદ્રાક્ષનું સંપૂર્ણ પરિણામ મેળવવા માટે રુદ્રાક્ષ સવારથી સાંજ સુધી શરીર પર ધારણ કરવો જોઈએ. નંબર નવ. રુદ્રાક્ષ ક્યારે અપવિત્ર બને છે? સામાન્ય રીતે રુદ્રાક્ષ બે સંજોગોમાં અશુદ્ધ હોય છે. એક તો રુદ્રાક્ષ તેના મૂળ સ્વરૂપમાં અશુદ્ધ માનવામાં આવે છે. તેનું કારણ એ છે કે તમે રુદ્રાક્ષ ક્યાંથી લઈ રહ્યા છો. જો તમને ખોટો રુદ્રાક્ષ આપવામાં આવે તો તે પોતે જ અશુદ્ધ છે. નેપાળના વિસ્તારોમાં જોવા મળતા રુદ્રાક્ષને ખાસ કરીને શુદ્ધ માનવામાં આવે છે, જ્યારે કેટલીક જગ્યાએના રુદ્રાક્ષને સ્થાનિક દૃષ્ટિકોણથી અશુદ્ધ માનવામાં આવે છે. રૂદ્રાક્ષ ધારણ કર્યા પછી નિયમોનું ધ્યાન ન રાખો તો ત્રણ દિવસ કે સાત દિવસ પછી અપવિત્ર થઈ જાય છે, એટલે કે તેને ફરીથી શુદ્ધ કરવું પડશે, નહીં તો તે બિનઅસરકારક બની જશે. જો રુદ્રાક્ષને ખોટા ભાગમાં પહેરવામાં આવે તો તે તરત જ અશુદ્ધ થઈ જાય છે. આ રીતે પહેરવામાં આવતા રુદ્રાક્ષની કોઈ અસર થતી નથી. એ પણ ધ્યાનમાં રાખો કે જો તમે અશુદ્ધ રુદ્રાક્ષ ધારણ કર્યો હોય અથવા અશુદ્ધ રીતે રુદ્રાક્ષ ધારણ કર્યો હોય તો તે તમારા માટે ફાયદાની જગ્યાએ ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. નંબર દસ. રુદ્રાક્ષ ગળામાં કેવી રીતે ધારણ કરવો? સામાન્ય રીતે રુદ્રાક્ષને ત્રણ જગ્યાએ પહેરવાની છૂટ છે. જો તમે રુદ્રાક્ષ ધારણ કરી રહ્યા છો, પછી તે પુરુષ હોય કે સ્ત્રી, તો તમારે તેને પહેરવાના નિયમોને સારી રીતે સમજવા જોઈએ. મહિલાઓ ગળામાં રુદ્રાક્ષ ધારણ કરી શકે છે. આ વાતનું ધ્યાન રાખો કે જો તમે મહિલા છો તો રુદ્રાક્ષને માત્ર ગળામાં જ ધારણ કરો. ઘણી મહિલાઓ પોતાના હાથમાં રુદ્રાક્ષ ધારણ કરે છે, જે જ્યોતિષશાસ્ત્ર અનુસાર બિલકુલ ખોટું માનવામાં આવે છે. સ્ત્રીઓએ રુદ્રાક્ષને તેમના માથાના વાળ પર અથવા તેમના માથાના ઉપરના ભાગમાં પહેરવા જોઈએ અથવા તેને ગળામાં પણ પહેરી શકે છે. ગળામાં રુદ્રાક્ષ ધારણ કરવાની પદ્ધતિ જાણો. પહેલા ધ્યાનમાં રાખો કે તમે કેટલા મુખી રુદ્રાક્ષ પહેરો છો. ચૌદ મુખી રુદ્રાક્ષથી લઈને એકવીસ મુખી રુદ્રાક્ષ સુધી કોઈપણ રુદ્રાક્ષ ગળામાં પહેરી શકાય છે.
ગળામાં હંમેશા માત્ર બે કે ત્રણ રુદ્રાક્ષની માળા જ પહેરવી જોઈએ. જો કે તમે ઈચ્છો તો આખી રુદ્રાક્ષની માળા પણ પહેરી શકો છો, જેમાં એકસો આઠ મણકા હોય છે, પરંતુ આ તેના નિયમોનું ખાસ ધ્યાન રાખો. તો મિત્રો, આ હતી રુદ્રાક્ષ ધારણ કરવા વિશેની કેટલીક માહિતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. ઓમ નમઃ શિવાય.